નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News. કાર્યક્રમ શેરબજારના ધબકારા સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. કાર્યક્રમ શેરબજારના ધબકારા કે જેમાં આપણે Share Market ની અપડેટ્સ પર ચર્ચા કરતા હોઈએ છીએ અને આ બધી ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાય છે જાણીતા એવા Share Market Expert Hareshbhai Motiani. Hareshbhai, Nirmana News પર આપનું સ્વાગત છે.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક.
હરેશભાઈ, કાલે જે માર્કેટની સ્થિતિ હતી, તેજી જોવા મળી, તે શું સંકેત આપી રહી છે અને હવે ખાસ કરીને જો માર્કેટની પરિસ્થિતિની વાત કરવામાં આવે તો એ કેવા પ્રકારની છે?
તો ગઈકાલની માર્કેટની પરિસ્થિતિ તો ગઈકાલે હું ચર્ચા કરીને બેઠો હતો કે કઈ રીતનો આપણને માહોલ દેખાય છે. ભલે ગિફ્ટ નિફ્ટી સવારે, મીન્સ આપણે જ્યારે શો કરતા હતા ત્યારે GIFT Nifty was normal, it was not showing anything extraordinary. પણ મેં ક્લિયર ચર્ચા કરી હતી કે એનવીડિયા આનો તમે જોઈ લો, એનું રિઝલ્ટ આવ્યું છે, which is 50%, એનો જે કેપ છે 50% of India's economy, 2.5 trillion. આપણે 5 ટ્રિલિયનની વાત કરી રહ્યા છે, તો હાફ that. ત્યાં it was a jump like anything. અને सोने पे सुहागा જો વાત કરીએ કે પછી if this is icing on the cake, then the cake was that RBI had given a great dividend, 2 lakh crore. કઈ મેં ક્લિયર કીધું હતું, મેં કીધું આ તમારું ત્રણ ત્રીસ point 30 to 40 basis point તમારું ડેફિસિટ કંટ્રોલ એ કરે છે, રિડ્યુસ કરે છે. તો હવે આના કરતા અને આ વસ્તુ શું છે? It is the base. આ તમને બેઝ આપી રહ્યું છે, બેઝ ને સપોર્ટ કરી રહ્યો છે, ઉપરથી સપોર્ટ નથી. This is the base support. તો હવે આવા સારા સમાચારમાં પછી if you think કે ભાઈ, હું માર્કેટમાં જઈને શોર્ટ કરું, એ લેજિટિમેટ નથી. તો it was clear cut કે યા કાં તો તમે બજારમાંથી દૂર or hedge and move forward. ગઈકાલે એ બી ચર્ચા કરી હતી કે પરમ દિવસે જે રીતના માર્કેટ છેલ્લા કલાકમાં એક મુવમેન્ટ આવી છે, રાધર લાસ્ટ 75 મિનિટ્સમાં જે રીતના મુવમેન્ટ આવી છે કે બેંક નિફ્ટી જે I think 611 સુધી ગઈ હતી, 47,611 સુધી ગઈ અને ત્યાંથી પછી it just bounce back to 48,000. એ 400 પોઈન્ટની રેલી જે તમને દેખાય તો that was what? That was short covering.
A clear indication. હવે જ્યારે શોર્ટ કવરિંગ અને તમે અંદરના ડેટા તમે જોવા જાઓ તો FII were short with 2 lakh plus figure, more than 2, 2.5 lakh એવો કંઈક ફિગર શોર્ટ હતો, શોર્ટ હતા એ. તો it had to get covered. અને હવે રિઝલ્ટ આવવાની તૈયારી છે. રિઝલ્ટમાં મેં ગઈકાલે પણ ચર્ચા કરી હતી, થોડું પોલિટિકલ પણ હું લઈને આવ્યો હતો કે હવે આ બધું જોઈને તેમ લાગે છે કે that this government will come with good majority, with good majority, the majority જે આ સરકાર એક્સપેક્ટ કરી રહ્યા છે. હવે આપે જો અને તમામ દર્શક મિત્રોએ જો ગઈકાલે મોદીજીનું એક ઇન્ટરવ્યુ જે hundreds and hundreds of people, means around 1000 પીપલના સામે એમને જે ઇન્ટરવ્યુ આપેલો અને એમને જે પ્રશ્નના જવાબ આપે, તો એ પ્રશ્નના જવાબમાં ઓલરેડી એને કીધું હતું કે અમારા પાસે ઓલરેડી 400 ફિગર જે કહી રહ્યા છે એ છે જ. It is an alliance. It is not an individual party who wants 400. It's an alliance, right? તે અલાયન્સ પાસે તમે સદનમાં તમે જોવા જાઓ તો ઓલરેડી છે. તો it was a, ખેર હવે શું કહેવાનું, એક મેટર ઓફ લાફ્ટર, થોડું હસી મજાકની વાત થઈ જાય છે. ઓકે, એ આપણો ટોપિક નથી. As an investor, yes, investors yesterday, હું શોર્ટમાં કહું તો ઇન્વેસ્ટર ગઈકાલે સાંજે 100% પાર્ટી કરી હશે, 100% પાર્ટી. જો ગઈકાલે નહીં કરે તો આજે કરશે, પણ પાર્ટી તો 100% કરી છે ગઈકાલે. It was nothing but a party. તમે માર્કેટમાં તમે જુઓ, નિફ્ટી કઈ રીતના ભાગી છે, બેંક જે આટલા ટાઈમથી consolidated, see, Nifty has made a new high, Bank Nifty નહીં. અને બેંકમાં જો તમને 2 લાખ આરબીઆઈ ડિવિડન્ડ તમને આપે, 2 લાખ કરોડ, અને આ બેનિફિટ કોને થશે? બધી પીએસયુ બેંક્સને. પીએસયુ બેંક will rise, બીજી બધી બેંકોને થશે. એચડીએફસી છે, આઈસીઆઈસીઆઈ છે, એક્સિસ છે, કોટક છે, એવરીથિંગ. મીન્સ આ જે બોટમ બની ગયું, બની ગયું ગઈકાલે, પરમ દિવસે, સોરી, પરમ દિવસે જે બોટમ બની ગયું છે, I think so that's the bottom right now. Everything seems કે market is heading towards high, maybe 23,500, 24,000, 25,000. See, you never know ક્યાં સુધી. સિમ્પલ છે, મેં ગઈકાલે બી વાત કરી હતી, હેજિંગ કરીને આગળ વધો. આજે બી હું એ જ કહીશ, લોંગ રો અને હેજિંગની સાથે આગળ વધો. તમારે હેજિંગ નથી ફાવતું, નથી આવડતું, તો બજારથી દૂર.
તો બજાર તમારા માટે હાલના તબક્કે નથી. પછી માર્કેટને જેમ જવું હોય જવા, ઓર એલ્સ એવા ઇન્સ્ટ્રુમેન્ટ બાય કરીને રાખો કે જે આપણે સૌને ખબર છે કે આ ક્યારે બંધ થવાનું નથી, એ બી ભાવ ઘટી જશે તો 10-20 વર્ષ પછી, ઓકે, એમાં આપણને બેનિફિટ મળી જશે, રાઈટ? જેમ કે પાવર સેક્ટરમાં વાત કરીએ તો હવે હું અમદાવાદમાં છું તો હું શું કહીશ ભાઈ કે ટોરેન્ટ પાવર. તો Torrent Power, I don't think so કે ઇલેક્ટ્રિસિટી વગર આપણી જિંદગી શું રહેશે, રાઈટ? તો હવે એ એક લિસ્ટેડ કંપની છે, Torrent Power. This is not a tip, હું કોઈ ટીપ નથી આપી રહ્યો, આ એક વાત કરી રહ્યો છું. ભવિષ્યનું તમે વિચારવા જાઓ કે હવે આગામી શું દેખાઈ રહ્યું છે કે જેના વગર હવે દુનિયા ચાલશે નહીં, તો that is AI. તો એઆઈ રિલેટેડ તમે કેચ કરો. થર્ડ, હાલના તબક્કે it's a young demographic which is controlling the market. હવે જ્યારે યંગ ડેમોગ્રાફીની વાત આવી ને, તો પ્રીતિ, મને તમે યાદ આવો છો ને બીજા ઘણા બધા મારા નાના છોકરાઓ, મીન્સ નાના છોકરા મીન્સ આપની ઉંમરના અને આપના કરતા 5-10 વર્ષ નાના, મીન્સ મોટા છોકરાઓ મને યાદ આવે છે, છોકરા છોકરીઓ. હવે સીધી વસ્તુ છે કે તમે જુઓ, આજથી લાસ્ટ ઇલેક્શનમાં કે 10 વર્ષ પહેલાના ઇલેક્શનમાં what was the demat અને આજના તારીખમાં what is the demat? I am not quoting the numbers. ખાલી ડીમેટ અકાઉન્ટ તમે ચેક કરો કેટલું છે, તમારે ફિલ્ડિંગ ભરવાની છે. બીજી વસ્તુ, આજથી 5 વર્ષ પહેલા, આજથી 10 વર્ષ પહેલા ડીઆઈઆઈ મીન્સ તમે જે સિપ કરો છો, એ વખતે સિપ શું કરતા હતા, means what was the figure controlling, means in general? આજનું સિપ આપ જોઈ લો. મેં ગઈકાલે બી વાત કરી હતી કે એફઆઈઆઈ હાલના તબક્કે જો માર્કેટ તૂટે છે એમાં બિલકુલ ચિંતા ના કરો. અને ગઈકાલે એફઆઈઆઈ ખરીદવા આવી ગયા. અત્યાર સુધી જે વેચાણ વેચાણ કરતા હતા, ગઈકાલે શોર્ટ કવરિંગ કર્યું છે. તમે ફક્ત આંકડા જઈને જુઓ, around 2 lakh, around 2 lakh shorts cover કર્યા છે. હાલના તબક્કે I think they are around 1 lakh short. જે પહેલા 2.5 લાખ, 2.75 લાખ કે 3 લાખ જેવા શોર્ટમાં હતા, ટુડે મીન્સ ગઈકાલે they are only 98,000 or 1 lakh short ની પોઝિશન. હવે આ શોર્ટની પોઝિશન જે રીતે એ લોકોએ ખરીદી કરી છે, તો આ શોર્ટની પોઝિશન શું રહેશે બજારમાં? I doubt. શું ફરી નવા શોર્ટ કરશે? I doubt, I doubt. તો હવે શું થશે? હવે આ શોર્ટ કવર થશે, તો આ 98,000 શોર્ટ કે 1 લાખ શોર્ટ જે છે એ કવર થઈ જશે and then it will go to 1 lakh long, 2 lakh long, 2.5 lakh long. એટલે અહીંયાથી માર્કેટ કઈ રીતના ઉપર આવશે તમે એ જોઈ લો, કેટલું ઉપર આવશે એ જોઈ લો. And what would be the theme? 2 lakh crore dividend RBI, RBI bank, every possibility. Bank છે, IT sector છે, નથી ચાલે. મેનિફેસ્ટો જોઈ લો. હવે તો તમે મેનિફેસ્ટો જોશો ને, એ જે બે પાર્ટીઓ છે ફાઇટ કરી રહી છે, એમના મેનિફેસ્ટો જોઈ લો. જે મેનિફેસ્ટો, જે પાર્ટી તમને લાગે કે ના કે આ પાર્ટી આવવાની છે, તો એ પાર્ટીમાં શું મેનિફેસ્ટો છે કે એ લોકો શું કરવા જઈ રહ્યા છે, એમાં જઈને તમે ઇન્વેસ્ટ કરો. હું તમને કહું કહેતો નથી કે હું તમને ઓપન, તમને બધું દેખાય છે બજારમાં એ જ તમને કહી રહ્યો. I am just giving you an information. This is just a study episode, educational episode છે આ. અહીંયા કે તમને અમે ટીપ નથી આપતા, શું દેખાય છે માર્ગદર્શન તમને આપી છે, તો આ માર્ગદર્શન છે. ક્રૂડ આટલું બધું ઘટી ગયું છે, તો ક્રૂડ રિલેટેડ કઈ કંપનીઓને બેનિફિટ થશે? ઓઇલ માર્કેટિંગ કંપની તો છે જ, ટાયર કંપની થશે, કારણ કે એક બાજુ તમે કહો છો કે ના, રૂરલ ઇકોનોમી, આ વરસાદ સારો આવશે, monsoon prediction is good. If monsoon prediction is good, everybody wants two wheelers, four wheeler, tractor વગેરે વગેરે, બધામાં ટાયર તો વપરાવાનું છે. તો ટાયરમાં તમને ક્રૂડ જોઈએ છે, કાર્બન જે આવે છે. ઓકે, નો ડાઉટ ઓઇલ એ એનું એક પર્ટિક્યુલર ઓઇલ બી છે, બટ ક્રૂડ ડાઉન જાય એટલે અહીંયા બેનિફિટ થાય. રૂરલમાં ડેવલપમેન્ટ થાય એટલે તમને બટને છે જે ક્રૂડની જરૂર પડશે, તમારે ડામર ને વગેરે વગેરે બધામાં તમને જરૂર પડશે. તો મોન્સૂન સારું તો rural good, rural good, FMCG good, FMCG good. FMCG માં ઘણી બધી વસ્તુઓ આવી જાય છે, એ બધી વસ્તુ ચાલશે. અહીંયા ક્રૂડ ઘટે છે તો તમારો ટાયર સ્ટોક છે, આપનું મકાન, તમે નવા મકાનની વાતો કરી રહ્યા છે, આટલા તો આવાસ આપી દીધા, હજી નવા આવાસ આપશે. જો નવા આવાસ હજી આપશે તો ત્યાં બી તમારે વોલમાં ખાલી સિમેન્ટ અને સ્ટીલથી ખાલી અને રેતીથી મકાન નથી બનતું, એને થોડુંક સારું દેખાડવા માટે આપણે એને પેન્ટ પણ કરતા હોઈએ છીએ, તો પેન્ટ જોશે. આ જ સ્ટેજ ઉપર તમે જુઓ, એક નવી કંપની હમણાં રિસેન્ટ પાસ્ટમાં એક નવી કંપની આવી ગઈ છે પેન્ટમાં, જેને કોમ્પિટિશન આપી છે એશિયન પેન્ટને. બટ અગેન અહીંયા એશિયન પેન્ટ છે, નેરોલેક પેન્ટ છે, બર્જર પેન્ટ છે, ઇન્ડિગો પેન્ટ છે, એવરીથિંગ. યસ, પેન્ટમાં બી તમને બેનિફિટ જોવા મળશે. ક્રૂડ તો લોઅર સાઈડ ઉપર છે. શું જોઈએ હવે આ બધાને? જો તમારી ઇકોનોમી હજી ઉપર આવવાની છે તો આ બધાનું ફંડિંગ ક્યાંથી જશે? તમે ને હું, તમારા મારા વચ્ચે બ્રિજ કોણ છે? Banks, financial institutions, basically banks. તો banks has to go up. Bank ઉપર જશે અનલેસ અન્ટિલ ક્યાંક કૌભાંડ દેખાય, સ્કેમ દેખાય વગેરે વગેરે. હાલના તબક્કે તો we don't foresee all these things. तो मार्केट कल तो बहुत अच्छा था प्रीति। कल बहुत लोगों ने शाम को पार्टी कर ली होगी। अभी शनि रवि है, आज शाम से अगर कल नहीं करी होगी तो कल उन्होंने मैनेज किया होगा कि शुक्र शनि रवि, चलो जो Gujarat के लोग हैं वो जाएंगे गोवा, वो जाएंगे आबू, पता नहीं कहाँ, बट ये 3 दिन they will 100% they will go and enjoy themselves, party કરશે. અને જેમને જે રીતે પાર્ટી કરવી હોય. નોર્મલી આ લાઈનના બધા વ્યક્તિઓ તો, નોટ બધા વ્યક્તિ, મીન્સ 50-50 આપણે ગણી લઈએ, અમુક વ્યક્તિઓ મે બી કદાચ આવી રીતે પાર્ટી કરવા ગમે ત્યાં જશે. ઓકે, ફોરગેટ it, party ભલી. એટલે આ બધું થશે.
ગરમી હતી, ખૂબ જ ગરમી હતી, પરંતુ માર્કેટની ગ્રીનરી જોઈને બધાની ગરમી ઉડી ગઈ હશે.
તો એના માટે પ્રીતિ, એ જે ગરમી હતી ને મંદી વાળાઓની હતી. એ ગરમી મારા મતે તો એમ કહેવાય કે વોલ્ટાસ લઈ લો, સિમ્ફની લઈ લો, કેમ કે એ જો ગરીબ લોકો એર કુલર લે તો એર કુલરમાં એક જ નામ દિમાગમાં આવે છે, સિમ્ફની. અને જે થોડાક મિડલ ક્લાસ વ્યક્તિ છે કે થોડાક હાઈ લેવલના છે તો they will go with Voltas, Hitachi, Blue Star, right? તો પછી એસીમાં તમે જતા રહો. તો ગરમીથી દૂર રહેવું છે, આ ગરમીને ફાઇટ કરવું છે, તો આના સિવાય તો બીજી કોઈ વસ્તુ હાલના તબક્કે તો દેખાતી નથી. કારણ કે એક વસ્તુ તો છે કે see, we hardly understand the nature. નેચરને સમજવું બહુ ડિફિકલ્ટ છે. અને હાલના તબક્કે જે રીતના આપણે પીઝાઝ ને બર્ગર્સ ને ટાકોસ ને ખબર નહીં શું શું વસ્તુ છે, એમાં આપણે જે જીવી રહ્યા છે ને, તો we don't understand what is બાજરાની રોટલી ને ખીચડી ને છાશ ને all we don't understand all those things. So એ બધામાં તમારું સ્વિગી ચાલે, ઝોમેટો ચાલે, તમારું આ જુબિલન્ટ ફૂડ ચાલશે, આ બધી વસ્તુ ચાલશે. તો તમારા ટ્રીઝ જે છે, Plantation is not done. તો ગરમી તો રહેવાની છે અને પ્લસ ટાવર્સ બનતા જાય છે સિટીઝમાં. તમને અમદાવાદમાં ગરમી લાગશે, right? તમે ગામડામાં જાઓ તો મે બી કદાચ આટલી બધી ગરમી કદાચ તમને ફીલ ના પણ થાય, કારણ કે ત્યાં બધું ખુલ્લું છે, પવન આવે છે, પ્લાન્ટેશન છે, ટ્રીઝ છે. અહીંયા કારણ કે ટાવર્સ બને છે. તમે જુઓ તો ઇવન રિહેબિલિટેશનમાં જે પહેલા બે માળનું મકાન હતું, means ground 1 and 2, એ હવે પાંચ માળનું મકાન થઈ ગયું છે, depends upon the road size. ત્યાં ટાવર બનવા માંડ્યા છે રિહેબિલિટેશન, કે જે G1 2 હતું, હવે ત્યાં 8 માળ ને 10 માળ, 8 ને 10 માળ ટાવર થઈ જાય. ફોર એક્ઝામ્પલ, હું અમદાવાદમાં જ વાત કરું તો અમદાવાદમાં ગવર્મેન્ટ હાઉસિંગ સોસાયટી જ છે in the west, Ahmedabad West, on the Naranpura Vadaj side, Naranpura side તમે ગણી લો કે ત્યાં G1 2 વાળા મકાન હતા, એ આખી સોસાયટી અત્યારે ડેમોલિશ થાય છે અને ત્યાં આઠ આઠ માળના ટાવર ને 10 10 માળના ટાવર બની રહ્યા છે, વર્થ 1.25 CR. 1.25 CR હોય તો શું, what, they cannot afford an AC of 30 to 50,000 rupees? તો તમે ગણી નાખો કે જેટલા મકાન બનશે, જે પહેલા છ મકાન હતા, એ છ મકાનની જગ્યાએ આજે 60 મકાન થઈ ગયા, તો 60 એસી મિનિમમ. આપણે વન એસી પર હાઉસ હું ગણું તો 60 એસી. એ એસી ગરમી બહાર ફેંકે છે, તો what will happen? ગરમી તો થવાની છે. સો
હરેશભાઈ, ગરમી તો રહેવાની છે. વચ્ચે આપણી સાથે કોલર મિત્ર જોડાઈ ગયા છે, એમનો સવાલ લઈ લઈએ. હેલો,
હેલો.
કોણ અને ક્યાંથી બોલો છો?
હા, અમદાવાદથી વાત કરું છું.
જણાવશો.
હેલો.
સવાલ જણાવશો?
હેલો.
એ આપનો સવાલ જણાવશો?
હા, મને ઇન્ડિયન રિન્યુએબલ એનર્જી IRDEA એના વિશે જાણવું છે કે 2થી 3 વર્ષ માટે લઈને મૂકવા હોય તો કઈ રીતે ઇન્વેસ્ટમેન્ટ
આપને જાણવું છે. ફરીવાર મને સમય જે આપને અવધિ જણાવી છે તેના વિશે ફરીવાર બોલશો? આપનો અવાજ કટ થઈ રહ્યો છે.
DEA, Indian renewable energy.
રાખવાની ઈચ્છા દર્શાવી?
3 વર્ષ.
એમનો કટ થઈ રહ્યો છે, પરંતુ એમને ઇન્ડિયન રિન્યુએબલ એનર્જી ઇરીડા વિશે પૂછી રહ્યા છે, તેની સ્થિતિને લઈને ખાસ તો.
સી, હવે આ પોઈન્ટ ઉપર એરિડા વિચારવું is something, મારા માટે સમથિંગ ડિફરન્ટ થિંગ, કારણ કે એરિડા તમે જોઈ લો કઈ રીતના મુવમેન્ટ આપીને બેઠો છે, રાઈટ? તો હાલના તબક્કે it is near to the resistance, so we can't go and buy. હા, profit booking okay, done, but it should be hedged. હાલના તબક્કે everything is to be hedged. તો ચાર્ટમાં બી એ જ દેખાઈ રહ્યો છે. આનો ઓલ ટાઈમ હાઈ જે છે, that was 214 rupees 80 paisa. Recently એનો હાઈ બન્યો 193 રૂપિયા ને 20 પૈસા, right? It came down till 124. Again એમાં એક મુવમેન્ટ આવી. એ મુવમેન્ટ એને ખેંચી ના ગઈ એના ઓલ ટાઈમ હાઈ થી ઉપર, બટ એ ઓલ ટાઈમ હાઈ થી નજીક આવીને પછી કોન્સોલિડેટ થઈ રહ્યું છે. So it is bit of consolidation sort of structure. તો બાઇંગ હાલના તબક્કે નહીં, but yes, if it crosses all time high, એના ઉપર ટ્રેડ થવાનું શરૂ કરી દે, that is 215 ના ઉપર જો ટ્રેડ થવાનું શરૂ થઈ જાય, then keep a support of anything 150, right? પછી IREDA can give you a good move, can give you a good move. અને અગેન મેં તમને હમણાં જ વાત કરી કે મેનિફેસ્ટો વાંચો, મેનિફેસ્ટો ઇરેડા, મેનિફેસ્ટોમાં એનું કનેક્શન આવી જાય છે.
વધુ એક કોલર મિત્ર જોડાઈ ગયા છે. હેલો.
હલો.
આપનું નામ અને સવાલ જણાવશો?
હા, મહેન્દ્રભાઈ બોલું છું. HDFC bank અને રિલાયન્સના આજના લેવલ કહેશો? HDFC bank અને રિલાયન્સ.
રિલાયન્સના આજના લેવલ જાણવા છે.
HDFC bank, HDFC બેંકમાં આજનો લેવલ છે 1460 રૂપિયાનો સપોર્ટ છે, ઉપરમાં 1509, 1526. રિલાયન્સમાં રેઝિસ્ટન્સના નજીક છે, એટલે support is very much important. 2885 ઉપરમાં. Sorry, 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 હું ખોટો ચાર્ટ ખોલી, ખોટો ચાર્ટ તો નહીં, but duration is different. Okay, 2926 25 no support છે અને resistance would be 3001, 3030. HDFC બેંકમાં ફરી રિપીટ કરી દઉં, કારણ કે એમાં ચાર્ટ વોઝ વીકલી.
એમાં okay, again near to the resistance અને અહીંયા સપોર્ટ દેખાય છે 1467-65 નો, ઉપરમાં 1506, 1520.
HDFC બેંકમાં 1467 નો સપોર્ટ અને 1506નો હાઈ, એ રીતે. ઓકે.
હાજી.
અને રિલાયન્સમાં 29, 26 અને 25ની આસપાસ સપોર્ટ અને 3000થી ઉપર 3001, 3005નો હાઈ. ઓકે, વધુ એક કોલર મિત્ર જોડાઈ ગયા છે, તેમની સાથે વાત કરીએ. હેલો.
ONGC અને ટાટા સ્ટીલના આજના લેવલ આપશો?
ડીસી અને ટાટા સ્ટીલ. ONGC કે ONDC?
ONGC.
NGC.
માં સપોર્ટ દેખાય છે 280 રૂપિયાનો, રેઝિસ્ટન્સ 285, 288. અને ટાટા સ્ટીલમાં પોઝિટિવ મૂવ તો ચાલી જ રહ્યો છે ટાટા સ્ટીલમાં. ટાટા સ્ટીલમાં વચ્ચે મેં એક ડિટેલમાં ચર્ચા કરી હતી, એ ચર્ચા ધ્યાન રાખજો. 172 નો સપોર્ટ, 177, 179 નો ટાર્ગેટ છે.
આશા રાખું છું આપને આપના સવાલનો જવાબ મળી ગયો. હરીશભાઈ, આમ તો આજે એક સવાલ જે હું પૂછવાની હતી કે કારણ કે રિઝલ્ટ નજીક આવી રહ્યા છે, કયા કયા સેક્ટર પર ધ્યાન રાખવું જોઈએ, જે આપે ઓલરેડી જણાવી દીધા છે સેક્ટર્સ વિશે, અને સાથે સાથે ઘણા બધા સ્ટોક પર આપણે કોલર મિત્ર સાથે ચર્ચા કરી ચૂક્યા છીએ. એક વધુ એક સ્ટોક છે જેના પર ચર્ચા કરવી છે, હેમિસ્ફિયર પ્રોપર્ટીઝ.
હેમિસ્ફિયર પ્રોપર્ટીની ચર્ચા મેં બહુ ડિટેલમાં ભૂતકાળમાં કરી હતી, બસ એ ચર્ચાને યાદ રાખો, થોડુંક એક પર આવી જાઓ, રાઈટ, તમને બધું ડિટેલ્સ મળી જશે.
જી હરીશભાઈ, આભાર અમારી સાથે જોડાવા બદલ.
Thank you.
તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ શેરબજારના ધબકારા પર બસ આટલું જ. આપણે મળતા રહીશું, આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.